અત્યાર સુધીમાં મારો પગાર 16,700 આજુબાજુ આવતો હતો.
બરોબર.
ઇન્ક્રીમેન્ટ પગાર વધારાનો ટાઈમ એપ્રિલ મહિના તો થતો હતો. તો મેં માતાજીની માનતા માની હતી, જે પ્રમાણે કામ કર્યું છે એ પ્રમાણે 3500થી 4000માં મારો પગાર વધવો જોઈએ, તો 20,000 આજુબાજુ પહોંચી જાય.
બરોબર.
તો જે દિવસે આ મને લેટર મળવાનો હતો એના અડધો કલાક પહેલાં મેં માતાજીની માનતા માની હતી કે શ્રીફળ ચુંદડી અગરબત્તી ધરાવીશ તો 20,000 તો થવું જ જોઈએ, એમાં 4,000 જેવું વધી જાય. માતાજીએ મારો ખાલી અડધો કલાકની હજારમાં 9,300 રૂપિયા પગાર વધાર્યો છે.
બરોબર, ડબલ પગાર કરી આપ્યો.
જે મેં ધાર્યું હતું એના અતિશય પ્રમાણ અતિશય વધાર્યું છે. સાહેબે કીધું એ વખતે મારા રૂવાટા ઊભા કરી નાખ્યા હતા માતાજીએ કે 26,000નો પગાર તાર આજની તારીખમાં હું થઈ ગયો છું. એક અડધો કલાકની માનતામાં.
બરોબર.
એનો લેટર હું તમને લઈને જ આવ્યો છું.
આ લેટર લઈને આવ્યા એસ્ટ્રલ પાઇપની કંપનીમાં.
એસ્ટલ પાઇપમાં કામ કરું છું.
બરોબર.
માતાજીએ શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં મારું કામ કર્યું છે.
ખાલી એક શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં 9,000નો
9,300 રૂપિયા પગાર વધ્યો છે. જે મેં 4,000 માન્યો તો એના કરતા 9,300 વધ્યો છે.
માનતા રાખી એના કરતાં ડબલ આપ્યું તમને.
હા.
બરોબર. માં
જ્યારે લેટર હાથમાં આવે એટલે ઝાટકો વાગે છે. હા, Khunkhaar Meldi.
આમાં
આ શું ખોટું?
આમાં
આમ શરીર આખું હલી જાય, વાઇબ્રેટ થઈ જાય કે હા, પાવર આવે મેલડી.
આમાં આમાં
ભલે રામ, તમારો વિશ્વાસ છે ને, શ્રદ્ધા છે, તમારી આંખોથી મને સાક્ષાત જોવો છો. ભલે આવો નવો વિશ્વાસ ને મારો નામ લેતા રહેજો, દરેકના આવા કામ કરી આલીશ.
જય
હો, વગર ડિગ્રી હું ડિગ્રી વાળી નોકરી હલાવું એ મેલડી છું.
રામ રામ ભાઈ.
પણ ભણવું પડે હો. કોકને પોલીસ બનવું હોય તો પોલીસની ટ્રેનિંગ લેવા માટે પેલા પ્રેક્ટિસ કરવી પડે, દોડવું પડે, ભણવું પડે, જનરલ નોલેજની ચોપડીઓ વાંચવી પડે. તાર કદાચ મારી આશીર્વાદથી તમે પોલીસ બનો. બેઠા બેઠા એમ કહો મારી પોલીસ બનાવી દે, તો ના બનાવું એમ.
ના
મહેનત કરો, મારા આશીર્વાદ રહેશે. એણે શું કીધું? માં મારું મહેનત જે પ્રમાણ કરું છું એ પ્રમાણે મને વળતર મળતું.
નથી.
એની યોગ્ય માંગણી કે માં હું મહેનત કરું છું એ પ્રમાણે મને વળતર મારું મળતું નહીં, મારું વળતર આટલું હોવું જોઈએ, એની જગ્યાએ મને નહીં મળતું, તો માં આટલું કરી આલે બરોબર.
હા,
મેં એની પર પ્રસન્ન થઈને એને માગ્યા કેટલા? 4000 વધનો પગાર મેં 9000 કર્યો. ટોટલ પગાર કેટલો થયો?
26,000.
26,000.
26,000 માં
નકર કેટલા થાત?
20,000.
20,000 હતા, 6,000 વધારે આપે.
20,000. 6,000 એક્સ્ટ્રા આલ્યા માગ્યા કરતા બધા. રામ રામ. એટલે યોગ્ય માંગણી કહેવાય.
મારું નામ ઝાંપડિયા રમેશભાઈ અરજીભાઈ છે. ઓલા રવિવારે આવ્યા તો મને એવું થયું કે મારી આવતા રવિવાર હું ચાલીને આવીશ, તો મારી મનથી ચાલીને આવ્યો, પણ ઘણા પરચા મને ખૂટ્યા. મારી રોડમાં પૈસા જડ્યા હતા, પણ એક મિત્રના હતા એના પાછું આપી દીધું, અમારી માટે ખાવાનું પીવાનું બધું લાવી દીધું.
બરોબર.
અને મારી હાન પડી એટલે મેં કીધું રહેવાની કંઈ સગવડ નથી, માં સગવડ કરાવી દીધી. તો એક મહાકાળી માનું મંદિર હતું, અહીંયા અમારું જમવાનું તૈયાર કરી દીધું અને એસીવાળો રૂમ આપ્યો હતો અમને.
ચાલતા આવ્યા ત્યારે?
ચાલતા આવ્યા હતા, બગોદરાથી ચાલતા આવું છું.
એટલે કઈ જગ્યાએથી તમે ચાલતા આવ્યા? બગોદરાથી. અને ક્યારના નીકળ્યા હતા?
અમે કાલ 11 વાગ્યાના નીકળેલા છીએ.
બરોબર. એટલે રસ્તામાં માતાજીએ તમને કોઈ તકલીફ ના પડવા દીધી એમ?
કોઈ તકલીફ નહીં. અને સાનિધ્યમાં પહોંચ્યા મહાકાળીમાં મંદિર, તો એક ભાઈ કે તારી મેલડી તારી પાસે પાસે હેરાન હેર્યા છે, બીક હોતો નહીં.
બરોબર. એક અજાણ્યા વ્યક્તિએ કીધું એવું?
આ અજાણ્યા વ્યક્તિ અહીંયા હતા સેવકમાં મહાકાળીમાના મંદિરે. એ એક ભાઈમાં એમને મને એમ કીધું કે તારી મેલડી હારે છે, તારે જે બીક કોઈની જરૂર નથી. રામ માડી રામ.
રહેવા માટે કેવો રૂમ આપ્યો માતાજીએ?
રહેવા માટે એસી વાળો રૂમ, અમને ખાવાનું રૂમ, આ બધું સગવડ કરી અને પેટી પલંગ હતું એમાં અમને સુવડાય.
એસી વાળો રૂમ કર્યો, ખાવાની બધી સગવડ કરી આપી.
એમને
બરોબર. માં
બારે જે થોડુંક સેટું હતું તો એક ભાઈ અમને સામેથી ચા પાણી નાસ્તો ને ભજીયા ભજીયા બધું ખવડાવ્યું મફતમાં. કઈ મારા રૂપિયાનો ખર્ચ નહીં થયો.
એમને એમ ખબર.
ભલે ખૂબ આશીર્વાદ હતા. જેટલા જેટલા ડગલા મારા નામથી ભર્યા છે ને એનું ફળ આલ્યા વગર નહીં રહું મેં હો.
હા માં, હા
પણ ભલે અત્યારે મોનતામાં વચ્ચે મારે કોઈ કશું કહેવાય નહીં, પણ ચાલતા તું અહીંયા આવશો ને હવે હું તારા તો આવીશું મેલડી આવવા.
હા હા માં,
પણ આજે કાલે સપના આવું ગમે મારા બોલ જો કદાચ યાદ ના રહે તો ફરી એવું શ્રીફળ મોન છે કે માં સપનું બોલી, સપનામાં તે કીધું યાદ નહીં રહ્યું, પણ શ્રીફળ મોનું છું માં યાદ કરાવી દે, યાદ કરાવી દે.
હા માં, હા માં. અને ઓલા શનિવાર હવાર પડ્યું તો મને દીવા અગરબત્તી કરીને જો પેટી પલંગમાં ગયો, તમારી એવો અભાસ થયો કે બસ માં હિંમત હારી ગયો, કામ નાખ્યું. મેં કીધું માં મારે હાલીને આવવું છે. પછી મેં મારા પત્નીને કીધું, મેં કીધું મારે બહાર જ જવું, મને મેલડીમાં બોલાવે છે, પણ કામ નથી મારે. મેં કીધું મને મેલડીમાં બોલાવે એટલે મારે હોંશથી જવું. એટલે મેં મારી કુળદેવી શ્રીફળ વધેરી, શ્રીફળ સારું નીકળ્યું એટલે હું તરત હાલતો થઈ ગયો.
ભલે રામ રામ હો, મારા આશીર્વાદ રહેશે.
રામ મારી રામ.
ખૂબ રામ.
જે અંધકારમાં જીવતા હતા ને માં, એ અત્યારે અમને અજવાળા દેખાય છે મારી, કે તમને એટલા અહેસાસ થયા છે અમને તમારા કે માં તમે અમારા પડખે ને પડખે ઉભેલા છે માં. ને માં ઘડિયાળ લાવ્યા છે કે તમારા જ્ઞાન સાંભળીને અમને એવો સારો રસ્તો મળ્યો છે ને એટલો અમારો ટાઈમ એટલો સારો થઈ ગયો છે માં, કે માં જેની કોઈ હદ નહીં માં.
મારા સાનિધ્યમ કેટલા ટાઈમ થી આવો છો?
માં સાનિધ્યમાં તો હું ખાલી એક જ વખત આવ્યો છે ને આ બીજી જ વખત આવ્યો છે, પણ હું તમારા પ્રવચન છે એવું સાંભળવાના ચૂકતા નહીં માં. અમે
પછી કેવું લાગ્યું?
માં તમારા પ્રવચનમાંથી અમને એટલા રસ્તા મળી ગયા માં.
ભલે રામ. એટલે ઘડિયાળા સમય હાચવવા.
હા માં, કે હા માં, અમારો ટાઈમ તમે સાચવ્યો છે તો મારી.
રામ. ભલે રામ.
મારો બજરંગભાઈ શર્મા છે. હું મુરલીધર સોસાયટી બારજામાં રહું છું.
બારેજાથી આવવાનું.
બારે જાય તો શ્રીફળ ને ચૂનડી, હા, શ્રીફળ ને ચૂનડી અગરબત્તી.
બરોબર. શું માનતા રાખી હતી? બરોબર
તો મારે 3 વર્ષથી હેરાન થતો તો મારા આશા નહીં હતી કે પ્લાટ આપણા હાથમાં આવશે. પછી 1.5 મહિના 2 મહિના પહેલાં માતાનો વિડીયો જોઈને બાલા લીધું લીધો કે મા તારે કરવું છે કામ. પછી માતાએ બધું મારું 1.5 મહિના પૂરું કામ કરી નાખ્યું અને 20 તારીખે સ્ટેજ તૂટી ગયું ને મારા બાંધકામ સ્ટાર્ટ ત્યાં બેઠા બેઠા થઈ ગયું.
બરોબર. એટલે તમારી જમીન ઉપર સ્ટે હતો કેટલા સમયથી?
સ્ટે હતો 3 વર્ષથી સ્ટે થતો નહીં હતો.
3 વર્ષથી સ્ટે હતો, એટલે એનું કંઈ થતું જ નહોતું એમ. બરોબર. એટલે
બાધા રાખીને 1.5 મહિના મારો પૂરો હટી ગયો. એક મહિના પછી હટવાનો થાય જગ્યા એક મહિના પહેલા
બરોબર. એટલે તમે કેટલા મહિનાથી Khunkhaar Meldi Ma Na Video જોવો છો?
1.5-2 મહિનાથી અને ત્યાં તો રોજ ચાલુ રાખું સવારથી સાંજ સુધીમાં.
1.5-2 મહિનાથી. બરોબર
2 મહિના તો ચાલુ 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 રાખું આખો દિવસ.
બરોબર. અને વિડીયો જોઈને તમે પ્રાર્થના કરી ખાલી માતાજી.
પ્રાર્થના કરી માં હું પછી આવી તો આ રવિવારે
બરોબર. અને એ પછી કેટલા સમયમાં એ સ્ટે જતો રહ્યો?
1.5 મહિનામાં 1.5 મહિના હા કે.
1.5 મહિનામાં નિવારણ આવી ગયું એનું, જે 3 વર્ષથી અટકી રહ્યું હતું. બરોબર.
ઘણા બધા અડચણો આવ્યા. વિડીયો બી આવ્યો છે અને અમારા ન્યૂઝપેપરમાં બી આજે અમારી એડ આવી છે ત્યાં. પ્લસ એમણે સ્ટે જે મૂક્યો હતો પર સ્ટે હટી ગયો છે. અમે માવડીની બાધા રાખી તો મહિના પહેલાં સ્ટે હટી ગયો છે. પ્લસ ઘણી બધી અડચણો બી આવી છે, પણ માડીને કર્યું કામ અમારું જે મહિના પહેલાં થઈ ગયું છે, અટકી ગયું છે.
બરોબર. જે અટકી ગયું હતું એ ચાલુ થઈ ગયું.
અને આ 24 તારીખે જે અમારો સ્ટે હટવાનો હતો જમીનનો.
બરોબર બરોબર. માં માં માં
ભલે તમને મારું પ્રમાણ આલ્યું પહેલું, મારા વખાણ તો સાંભળ્યા, મારા વિડીયો જોયા,
અચ્છા માં.
હા,
અમારું કામ થશે કે નહીં, પણ વિશ્વાસ રાખ્યો, આવતા જતા રહ્યા, થયું ને.
થશે થશે, વિશ્વાસ થયું થયું.
આ જેટલા રવિવારથી ઉપર આવવાનું કરો, પણ આજે મેળા સાચી આજે નતો આવવાનો, બારે જાના છે તોય પૂછો, નકર બારે જાના છે તો રોજ ના મળે.
આજે મેળ આવ્યો માં. આવવાનો જ નતો માં આવવાનો, દર રવિવાર મળીએ છે તોય. હા હા, બારે જના છે.